નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું જીતેન્દ્ર પરમાર અને આજે આપણે srikar seeds વતી આજે આપણા પ્રગતિશીલ ખેડૂત છે વજુભાઈ, એમને વાડી આપણી જે 9144 બાજરી છે એમનું ફિલ્ડ જોવા આવ્યા છે. તો ચાલો આપણે વજુભાઈને પૂછીએ કે આપણી જે 9144 વેરાયટી છે એ એમને કેવી લાગી, બરોબર છે? કેમ છો વજુભાઈ?
સારું.
હવે પહેલાં તમારું આખું નામ પરિચય જણાવી દો.
મારું નામ દો.
હા.
હાલો ભાઈ, હું વજુભાઈ રવજીભાઈ ગોંઢા, ગામ રૂપાવટી,
હા, બરાબર. તાલુકો?
તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
બરાબર. હવે આપણે જે આ તમે જાત વાવી છે એ કઈ છે જાત?
હા, 9144.
શ્રીકર સીડનું 9144, બરાબર.
શ્રીકર. હા,
હવે તમે કેટલા પેકેટનું આ વર્ષે વાવેતર પહેલાં કર્યું છે એ કહો.
આ એક પેકેટનું વાવેતર કર્યું છે.
આ વર્ષે પહેલી વખત એક પેકેટનું વાવેતર કર્યું છે, બરાબર.
હા હા.
તો હવે આમાં તમને જે આપણે 9144 છે એ કેવી લાગી તમે એ થોડુંક ખેડૂત ભાઈઓને આપણે જણાવો.
હમ. અટાણે આ 9144 મેં વાવી, મને દર વર્ષે વાવવી કરતાં મને આમાં સારું દેખાય છે, ડુંડામાં ને બધી રીતે.
બરાબર. ડુંડું છે એ લાંબુ છે, બરાબર છે.
હા, લાંબુ ડુંડું છે અને બાજરાનું બિયારણમાં ભરસક બિયારણ છે, દાણો ભરેલો છે.
બીજું બચક દાણો ભરાય છે, બરાબર, એકદમ કઠણ દાણો ભરાય છે.
હા હા.
બીજું આની જે આપણે ફૂટ થાય એ નીચે જે ફૂટ લે છે એ તમને કેવી?
ફૂટમાં સારું છે. ફૂટમાં 10 12 છોડવા છે એકમાં.
બરાબર, તો ફૂટ છે એ આની સારી લે છે.
હા હા, સારી ફૂટ લે.
બીજું કે આનો જે ઢળવા પડવાનો જે પડી જવાનો બાજરીનો પ્રશ્ન હતો એ ક્યાંય તમારે આમાં એ કેવું ક્યાંય પણ કોઈ જગ્યાએ ઢળવા પડવાનો પ્રશ્ન આવ્યો નથી, બરાબર છે.
એ ક્યાંય છે નહીં, ક્યાંય પડેલ નથી, ક્યાંય ક્યાંય નહીં, ઢરવા પડે નહીં, કાંઈ નહીં.
તો આપણે બીજા કોઈ ખેડૂત ભાઈઓને જે વેરાયટી વિશે વાત કરવી હોય તો એ આપણે તમે ક્યાંથી ખરીદી કરી હતી અને ક્યાંથી મળી જાય એ જણાવો.
હમ. આ ખરીદી કરી હતી આપણે જગતા એગ્રો જેતપુર, રવિભાઈ ત્યાંથી.
બરાબર છે, રવિભાઈને ત્યાંથી, બરાબર. જગતાજ એગ્રો જેતપુર માર્કેટિંગ યાર્ડ સામે, બરાબર છે.
હા હા, માર્કેટિંગ.
તો ત્યાંથી આપણે ખેડૂત ભાઈઓને છે એ આ 9144 જે જાત છે એ શિખરની મળી જાય, બરાબર છે.
હમ. હા હા, મેં મળી ગઈ.
તો બીજા ખેડૂત ભાઈઓને આપણે ભલામણ કરવી હોય, બરાબર છે, અને આપણે જે ખાવામાં જે છે એ આનો તમને છે એ સ્વાદ છે એ કેવો લાગ્યો એ તમે જરીક આપણને જણાવો, બરાબર?
હમ. ખાવામાં તો બાજરી તો બહુ હાઈ ક્લાસ બિયારણ છે, મીઠો ખાવામાં મીઠો છે.
બરાબર છે, ખાવામાં એકદમ મીઠું, બરાબર છે. તો આપણે તમે બીજા ખેડૂત ભાઈઓને ભલામણ કરશો અને તમે આવતી સાલ વાવવાના પાછો?
હા, પાછો આવતી સાલ મારે તો વાવવાનો જ હોય દર વર્ષે બાજરો.
બરાબર બરાબર, દર વર્ષે વાવવાનો. એમાં આપણે છે એ શ્રીકરની 9144 છે એ ખાસ તમે વાવશો અને બીજા ખેડૂતને પણ ભલામણ કરો છો.
હા હા
ખૂબ ખૂબ આભાર વજુભાઈ.
હા.